નમસ્કાર મિત્રો, શીલાઝ નોલેજ કોર્નરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક સ્કોલરશીપ વિશે જાણીશું, જે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થાય એવું છે અને અત્યારે 2025-26માં સ્કોલરશીપના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, એ છે SBIની આશા સ્કોલરશીપ 2025-26. તો એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, મારો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આપને આ અંગેની માહિતી મળી શકે, તેમજ તમારા જાણીતા હોય તેમને મારો વિડીયો છે એ ફોરવર્ડ પણ કરશો, લાઈક અને શેર પણ કરશો, જેથી વધારે વધારે લોકો છે, વિદ્યાર્થીઓ છે, આ શિષ્યવૃત્તિનો લાભ લઈ શકે અને એમને આર્થિક રીતે મદદરૂપ થઈ શકીએ. તો મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો SBIની એક સ્કીમ છે, SBI Platinum Jubilee Asha Scholarship 2025-26. તો એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો એની પાત્રતા કોણ ધરાવે છે ને શાના માટે આપણે સ્કોલરશીપ આપવામાં આવે છે? તો જે આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ છે, જે તેજસ્વી છે, પરંતુ આર્થિક કારણોસર તેમણે અભ્યાસ અધવચ્ચે છોડી દેવો પડે છે, જેથી તેમના માટે થઈ અને SBIએ સ્કોલરશીપની યોજના શરૂ કરી છે, જેથી હોશિયાર વિદ્યાર્થીઓ છે, તેજસ્વી વિદ્યાર્થીઓ છે, તે આ સ્કોલરશીપનો લાભ લઈ અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને દેશમાં પોતાનું યોગદાન આપે. તો હવે એની કેટેગરી છે કે સ્કૂલના વિદ્યાર્થી છે એને મળે છે, પછી ગ્રેજ્યુએશનના વિદ્યાર્થી છે એને મળે છે, પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થી છે એને મળે છે અને IITના સ્ટુડન્ટ હોય, IIMના સ્ટુડન્ટ હોય એમને મળે છે. તો આપણે જોઈએ તો પાત્રતા કોણ ધરાવે છે? તો બધા જે ભારતીયો છે એના માટે આ સ્કોલરશીપની યોજના છે. હવે સ્કૂલ લેવલે જે અભ્યાસ કરતા હોય, તો 9થી 12 ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમના માટે આ સ્કૂલ કક્ષાની સ્કોલરશીપ છે. હવે આ સ્કોલરશીપ માટે 75% કે તેનાથી વધારે માર્ક હોવા જોઈએ. એટલે ધારો કે નવમા ધોરણની સ્કોલરશીપ હોય તો ધોરણ આઠમામાં એને 75% કે તેનાથી વધારે માર્ક હોય તો એ અરજી કરી શકે છે. હવે જે કુટુંબની વાર્ષિક આવક છે 3 લાખ રૂપિયા કરતાં ઓછી હોય અને તેમના બાળકો 9થી 12 ધોરણમાં અભ્યાસ કરતા હોય, તો તેવા કુટુંબના દંપતી છે તેમના બાળકો માટે અરજી કરી શકે છે. હવે SC ST માટે છે માર્ક્સમાં 10%નું રિલેક્સેશન આપવામાં આવ્યું છે. એટલે 67.50% માર્ક્સ હોય SC ST કેટેગરીમાં તો પણ એ અરજી ફોર્મ ભરી શકે છે અને CGPA છે એ 6.30 હોય તો કરી શકે છે.
હવે આ 9થી 12માં 50% સીટ છે મહિલાઓ માટે છે અને 50% સીટ છે એસસી એસટી માટે અનામત છે. એટલે આ રીતે 50% સીટ છે એસસી એસટી, એટલે 25-25 ટકામાં 50% આવશે અને 50% મહિલાઓ માટે છે. આ રીતે સ્કોલરશીપનો લાભ મળે છે. હવે ગ્રેજ્યુએશન લેવલના કોર્સ છે. હવે ગ્રેજ્યુએશન લેવલના કોર્સ છે એની અંદર પણ માર્ક છે તો 12મા ધોરણમાં છે 75% માર્ક હોય તો એમને, અને વાર્ષિક આવક છે 6 લાખ રૂપિયા સુધીની હોય, તેમના જે કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધીની હોય તેમના બાળકો છે એ આ સ્કોલરશીપ માટે અરજી કરી શકે છે. અને એસસી એસટી માટે 10% રિલેક્સેશન છે એમાં પણ, અને માર્ક છે એ 67.50% હોય તો પણ એ અરજી કરી શકશે. આમાં પણ 50% સીટ મહિલાઓ માટે છે અને 50%માં 25% એસસી માટે અને 25% એસસી માટે છે. આ ગ્રેજ્યુએશન માટે છે. હવે ગ્રેજ્યુએશન માટે કેવું છે કે ટોપ 300 એવી યુનિવર્સિટી અને કોલેજ છે જે NIRF એને રેન્ક આપેલો છે, એવી કોલેજ હોય, એ ટોપ કોલેજમાં ભણતા હોય તો જ એને મળી શકે. હવે પોસ્ટ ગ્રેજ્યુએટ છે, એમાં પણ પાત્રતામાં એવું છે કે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં એડમિશન મેળવેલું હોવું જોઈએ અને તેમને છેલ્લા વર્ષમાં ગ્રેજ્યુએશનનો 75% માર્ક હોવા જોઈએ. એસસી એસટી હોય તો 67.50 અને એમાં પણ 50% સીટ મહિલાઓ માટે અનામત છે અને 50%માં 25% સીટ એસસી અને એસટી માટે. હવે આમાં પણ પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં પણ આઈઆઈટી, આઈઆઈએમ અને ટોપ રેન્કની 300 સ્કૂલ છે જે દેશની આપણી નેશનલ લેવલની જે NIRF છે એના રેન્કમાં આવતી હોય તો એવી કોલેજમાં જ એડમિશન લીધું હોય એમને આ સ્કોલરશીપ મળી શકે છે. હવે આપણે જોઈએ તો સ્કોલરશીપની રકમ કેટલી છે? તો સ્કૂલ કક્ષાએ જે 9થી 12 ધોરણ છે એમાં વાર્ષિક 15,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. ગ્રેજ્યુએશન લેવલ છે તો ગ્રેજ્યુએશનમાં 75,000 મળે છે અને પોસ્ટ ગ્રેજ્યુએટમાં 2.5 લાખ રૂપિયા, 2,50,000 રૂપિયા સ્કોલરશીપ મળે છે. હવે મેડિકલમાં કોઈ સ્ટુડન્ટ હોય તો 4,50,000 રૂપિયા પણ સ્કોલરશીપ મળે છે. પછી આઈઆઈટીમાં એડમિશન લીધું હોય તો વાર્ષિક 2 લાખ રૂપિયા મળે છે અને આઈઆઈએમમાં એડમિશન લીધું હોય તો 5 લાખ રૂપિયા. હવે વિદેશ કોઈને અભ્યાસ કરવા જવું હોય તો એસસી, એસટી અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે 20 લાખ રૂપિયાની સહાય મળે છે કોઈને વિદેશ જવું હોય તો. હવે આ માટે તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો.
SBIનું પોર્ટલ છે, એની ઉપર તમે અરજી કરી શકો છો. હવે sbiashascholarship.com.in એની વેબસાઇટ છે, એમાં જઈ અને તમે આશા સ્કોલરશીપ 2025-26માં ક્લિક કરશો એટલે એમાં ફોર્મ ભરાઈ જશે. હવે આપણે જોઈએ તો એની પ્રક્રિયા શિષ્યવૃત્તિની કઈ રીતે છે. તો પહેલાં તો છે કે મેરિટ તૈયાર કરશે, જે એપ્લિકેશન આવી એમાં જેને વધારે વધારે માર્ક હશે, પછી એની આર્થિક સ્થિતિ જોવામાં આવશે કે એની વાર્ષિક આવક કેટલી છે, એ પ્રમાણે મેરિટમાં જેટલા આવતા હશે તેમને પસંદ કરવામાં આવશે. એટલે માર્ક્સ અને આર્થિક ગ્રાઉન્ડ પર પસંદ કરવામાં આવશે. પછી ટેલિફોન ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને પછી જે ફાઇનલ લિસ્ટ તૈયાર થશે ત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે થઈને રૂબરૂ બોલાવવામાં આવશે. આ રીતે તમે ઓનલાઈન અરજી કરો એટલે પછી એમાં તમારે મોબાઈલ નંબર પણ એક આપવાના છે. મોબાઈલ નંબર પાછા તમારે બદલાવાના નથી. એ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. હવે જોઈએ તો દસ્તાવેજોની કઈ કઈ જરૂર પડશે તમારે? તો દસ્તાવેજોમાં એક તો માર્કશીટ છે. ધારો કે નવમા ધોરણમાં વિદ્યાર્થી ભણતો હોય અને એને સ્કોલરશીપ લેવાની હોય તો આઠમા ધોરણની માર્કશીટ છે, એટલે આગળના વર્ષની માર્કશીટ છે એ જરૂર પડશે. પછી ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો એમાં ધોરણ 10 અને ધોરણ 12 એ બંનેની માર્કશીટની જરૂર પડશે. પછી ઓળખ કાર્ડનો પુરાવો આપવો પડશે, એમાં આધાર કાર્ડ ચાલશે. પછી ચાલુ વર્ષમાં તમે ફી કેટલી ભરી છે, ફીની રિસિપ્ટ હોય એની પણ પહોંચ તમારે જોશે. પછી બેંક એકાઉન્ટની વિગત જોશે, અરજદારનું અથવા તો જો સગીર વયના હોય તો પેરેન્ટ્સનું એકાઉન્ટ છે એ જોઈન્ટ એકાઉન્ટ એની વિગત જોશે. પછી આવકનું પ્રમાણપત્ર અને ઇન્કમ ટેક્સ ભરતા હોય તો ઇન્કમ ટેક્સનું 16A છે એ ફોર્મ આવે છે એ જોશે. હવે જે તે વર્ષમાં અભ્યાસ કરે છે તેવો શાળાનો લેટર છે અથવા તો સંસ્થાનું આઈડી કાર્ડ છે અથવા તો બોનાફાઇડ સર્ટિફિકેટ છે એ જરૂર પડશે. પછી અરજદારનો ફોટો અને અનામત હોય તો જાતિનું પ્રમાણપત્ર, આટલી વસ્તુની તમારે દસ્તાવેજમાં જરૂર પડશે. હવે ઘણી વખત એવું થાય કે કોઈ વિદ્યાર્થી છે એ સરકારી સ્કૂલમાં ભણતો હોય તો એને ફી ના આપવી પડે, તો સ્કૂલમાંથી એવું લેખિત લેવાનું છે કે આ બાળકની છે એ સ્કૂલની ટ્યુશન ફી છે લેવામાં આવતી નથી, એવું એક સર્ટિફિકેટ લઈ અને આની સાથે દસ્તાવેજ સાથે અપલોડ કરવાનું છે. હવે ક્યારે અરજી કરવાની છે? તો 19 સપ્ટેમ્બર 2025થી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી ડેટ છે એની 25 15 નવેમ્બર 2025 છે, એટલે 15 નવેમ્બર પહેલાં તમે જો આ સ્કોલરશીપ માટે અરજી કરી દો તો તમારું નામ છે મેરિટમાં આવવાની શક્યતા છે. હવે આપણે જોઈએ તો એપ્લાય છે. એપ્લાય કેવી રીતે કરવું? તો એસબીઆઈની જે વેબસાઇટ છે એ આપેલી છે, એની ઉપર તમે લોગિન કરશો અને સ્ટાર્ટ એપ્લિકેશન, એપ્લાય નાવમાં દબાવશો, પછી સ્ટાર્ટ એપ્લિકેશન આવશે. પછી રજિસ્ટર આઈડી અને તમારું આઈડી રજિસ્ટર કરશો એટલે પછી તમારે એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાનું આવશે. આ ફોર્મ તમે ભરશો એટલે પછી તમે ફોર્મમાં બધી વિગત ભરી અને છેલ્લે તમે ચકાસણી કરીને એની પ્રિન્ટ આઉટ એક કાઢી રાખજો, બરાબર છે? પછી એની સાથે દસ્તાવેજો છે બધા અપલોડ કરવાના છે અને જે એ ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય એ એક્સેપ્ટ કરવાની છે. આ રીતે કરી અને સબમિટ કરવાનું છે ફોર્મ. હવે તમે ફોર્મ સબમિટ કર્યા પછી તમે સ્ટેટસ પણ ચેક કરી શકો છો. લોગિન કરી અને પછી તમે સ્કોલરશીપ એપ્લાય સ્કોલરશીપ, એપ્લાઇડ સ્કોલરશીપ છે એમાં એ સેક્શનમાં જશો તો તમે સ્ટેટસ ચેક કરી શકો છો. હવે આ સ્કોલરશીપ માટે એવું જરૂરી નથી કે તમારે એસબીઆઈમાં એકાઉન્ટ હોવું જ જોઈએ. ગમે તે બેંકમાં તમારું એકાઉન્ટ હશે તો પણ તમને એસબીઆઈની સ્કોલરશીપ મળશે અને સીધી વિદ્યાર્થીના બેંકના એકાઉન્ટમાં જમા થશે. આ રીતે જો તમે વ્યવસ્થિત ફોર્મ ભરશો તો તમને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. હવે એક ઈમેલ એડ્રેસ પણ છે. જો તમારે કોઈ પણ મુશ્કેલી હોય તો SBIAshaScholarship@sbifoundation.com.in, એટલે SBI ફાઉન્ડેશન દ્વારા આ સ્કોલરશીપ આપવામાં આવે છે. અને હેલ્પલાઇન નંબર પણ છે 011 4309 2248 અને એક્સટેન્શન નંબર છે 303. આ રીતે સોમથી શુક્ર ઓફિસ સમય દરમિયાન, એટલે 9થી 6 વાગ્યા સુધીમાં છે, તમે ફોન કરી હેલ્પલાઇન પર અને તમે આ અંગેની પૂછપરછ પણ કરી શકો છો. તો મિત્રો, આ એસબીઆઈની સ્કોલરશીપ છે એનો લાભ લઈ અને વિદ્યાર્થીઓ છે એ પોતાનો અભ્યાસ છે આગળ વધારી શકે છે. વચ્ચે સ્કૂલ ડ્રોપ આઉટ ન કરે અને કોલેજ પણ ડ્રોપ આઉટ ન કરે અને એનો અભ્યાસ સારી રીતે પૂરો કરી શકે તેના માટે SBI ફાઉન્ડેશન છે આ સ્કોલરશીપ આપે છે. એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, તો 15 નવેમ્બર પહેલાં આ ફોર્મ તમે ભરી દેશો તો તમે એ સ્કોલરશીપનો લાભ લઈ શકશો. તો મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ મારો વિડીયો લાઇક અને શેર પણ કરજો, તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હું રજા લઉં છું. ફરીથી મળશું નવા વિડીયો ત્યારે, ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર.